તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. આજે આપણી વચ્ચે પૂર્વ કેબિનેટ મંત્રી, સમાજના ભામાશા અને કેળવણીકાર જવાહરભાઈ ચાવડા ઉપસ્થિત છે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, આજે તમે રોજગાર સહાયતા અભિયાન એક લઈને વિદ્યાર્થીઓ સુધી આવ્યા છો, તો આની પ્રેરણા આપને ક્યાંથી મળી?
પ્રેરણા તો બહુ જૂની વાત છે, આમ તો બે હજાર સાત આઠની વાત છે. તે વખતે બધા નિર્ણયો કર્યા હતા ક્યારે ક્યારે કઈ કામ કરવું, એટલે પેલા અલગ અલગ કામો ચાલતા હતા. એમાં હવે આ વખતે આનો વારો આવ્યો છે. મેક્સિમમ ડિમાન્ડો જે હતી તે બાળકની એમએસઆઈ આવતી હતી ને અમારી પાસે જાણકારી કોઈ લે, અમારી જરૂરિયાત શું છે, અમારી લાગણી શું છે, અમારી માગણી શું છે, એ જાણવા અત્યારે નીકળ્યો છે. કે અભિયાનનો આ બીજો ફેઝ કહી શકીએ અત્યારે, બીજા ફેઝમાં અત્યારે હું છું. આગળ શું થાય એ આગળ જોતા જશું.
સાહેબ, આપે આગળ પણ ખેડૂતો માટે કે માની લો કે ડાર્ક ઝોનના પ્રશ્નો હતા, ખૂબ મોટી લડત આપી હતી અને એમની અંદર પણ આપણને સારી સફળતા મળેલી હતી. ત્યાર પછીનો બીજો પ્રશ્ન આપે ઉપાડેલો કે બીપીએલ કાર્ડ માટેનો, એમાં પણ આપણે ટ્રકોને ટ્રકો ભરી અને જે સરકારમાં મોકલેલી અને એમાં પણ સારી સફળતા મળેલી હતી. પણ સાહેબ, એમાં તો દર્દ એક હતું એટલે દવા એક હોય. હવે અહીંયા તો એ લોકો જે માની લો કે ખેડૂત હતા અને ખેત મજૂર હતા, અહીંયા તો ભણેલો વર્ગ છે, દર્દ અલગ અલગ આવશે, તો એમને માટે કેવા પ્રતિસાદો આપને મળે છે?
પ્રશ્નો એટલે ડાર્કઝોનનો જે પ્રશ્ન મારી પાસે આવ્યો હતો તે વખતે ડાર્કઝોન એટલે તે વિસ્તારના ખેડૂતોને લાઇટ કનેક્શન લેવાનો અધિકાર નહોતો, એ પ્રશ્ન હતો. એટલે એનું અભિયાન કર્યું હતું, એટલે એ હલ થયું. એ રીતે તેના વિસ્તારમાં એ વખતમાં અમને પાણી છલી જાય, નદી છલી જાય છે, છલવાને કારણે થતું નુકસાન, એ નુકસાનની ભરપાઈનો પ્રશ્ન હતો. પછી વરસ નબળું હોય તો એનો વીમો ખેડૂત પકવવાનો હતો, એના અભિયાનો હતા. ટૂંકમાં એ તમે કીધું ને સ્પેસિફિક એ બધા હતા એ બરાબર, પણ આ જે બીપીએલ નો તમે શબ્દ બોલ્યા એમાં વિવિધતા હતી. વિવિધતા એવી હતી કે એક વિધવા સહાયની પણ વાત હતી, એક વૃદ્ધ સહાયની પણ હતી, ગરીબો ગામડામાં રહેતા હોય તો એની પ્લોટની પણ વ્યવસ્થા હતી, આરોગ્યની સેવાની વાત હતી. ટૂંકમાં એક નાના માણસની જરૂરિયાત શું હોઈ શકે છે એ બધી જરૂરિયાતો આવતી હતી. ને આમાંથી જ આખી વાત ઉપરથી સરકારની યોજના સેવા સેતુ જે બની છે એ આમાંથી જ ઉદ્ભવ થયેલો, એટલે એનો જ નામ ફેર કહી શકીએ સ્થિતિમાં હતું. એમ આ વખતમાં છે એ રોજગારમાં એટલે દરેક યુવાનની ડિમાન્ડ અલગ અલગ હોય. ધારો કે આઠ પાસ કરેલો માણસ આમાં આવે, દસ પાસ વાળો આવે, બાર પાસ વાળો આવે, ગ્રેજ્યુએટ આવે, બીએ આવે, એમએ આવે, બીએ બીએડ, બધા ટૂંકમાં અલગ અલગ આવે. ધારો કે એક આજે રજૂઆત તમે કહો ને, જે નવીન કહી શકીએ અથવા એની ડિમાન્ડ હોઈ શકીએ કે હું પોલીસની ભરતીમાં જ્યારે જાઉં છું તો પોલીસની ભરતીમાં સૌથી પહેલા ફિઝિકલ ટેસ્ટ સૌથી મહત્વની વાત કહેવાય છે. કદાચ રેવન્યુ ક્લાર્કની ભરતી હોય તેમાં ફિઝિકલ ટેસ્ટ એટલી કિંમત ન ગણાય, એમાં તમારી આવડત લખવાની શું છે અથવા સાંભળવાનું શું છે હોઈ શકે છે. પણ પોલીસની જોબ જે છે ફિઝિકલ મુવમેન્ટ મેક્સિમમ હોય છે, એના કારણે ફિઝિકલના માર્ક તો હોવા જ જોઈએ. એના બદલે તો પાસિંગ માર્ક રાખ્યો છે, પાસિંગ હોવું જોઈએ, બાકી બધા એમાં માર્કિંગ આવે.
હા હા
જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે કહેવાય ફિઝિકલ, એમાં માર્કિંગ સિસ્ટમ જ નથી, ઓનલી પાસિંગ સિસ્ટમ છે. તો એ વાત મને વ્યાજબી પણ લાગી. હકીકતમાં પોલીસ એટલે ટૂંકમાં પોલીસ હોય કે આર્મી હોય, જેમાં ફિઝિકલ વર્ક મેક્સિમમ ઇન્વોલ્વ હોય તો ફિઝિકલના પર્સન્ટેજ મેક્સિમમ હોવા જોઈએ, બાકી ઓછા હોવા જોઈએ. એના બદલે તો સરકારી માર્કિંગ સિસ્ટમ જ નથી.
હા હા
એ નવીન આજે વાત મળી, એમાં સાચી પણ લાગી મને.
સાહેબ, એક પેલું સૂત્ર સામે જ લખેલું છે કે ઘાયલની ગતિ જેમ ઘાયલ જાણે, એટલે કે જે બેરોજગાર હોય એને બેરોજગારનો જે પ્રશ્ન છે, એની સમસ્યા છે એને સમજાય. પણ આપ તો ગર્ભ શ્રીમંત છો, પૂર્વ કેબિનેટ મંત્રી છો અને ખાસ તો એક કેળવણીકાર છો, આપની ખુદની યુનિવર્સિટી છે, તો આ યુવાનોની જે વ્યથા છે એ ખરેખર આપણને એ યુવાનનો ટૂંકમાં અત્યારે બેરોજગારીનો પ્રશ્ન ખૂબ મોટો ભારતમાં છે, આ પ્રેરણા આપને ક્યાંથી મળી એ પ્રોપર મારો પ્રશ્ન છે.
એ નથી, હું માનું છું તમારો જોવાન દ્રષ્ટિ જ જો હોય તો હું અહીંથી વિચારતો જ નથી, હું અહીંથી વિચારું છું.
હા હા
જ્યારે અહીંથી વિચારતા હોય એટલે એનું દુઃખ જરા હોય એનો અહેસાસ હું કરી શકું છું, ટૂંકમાં હું જાણી શકું. ધારો કે હું જ્યારે બીપીએલનું તમે કહો તો એ વખતમાં હું એ ગામડાઓમાં અત્યારે જ્યાં ફરું છું એ વખતમાં એ ગામડાઓમાં ફર્યો હતો, એ દલિતના વાસમાં જઈને બેસતો કે હું ચારણના વાસમાં જઈને બેસતો કે હું આયરના વાસમાં જઈને બેસતો, એ એમાં જઈને બેસીને એના દુઃખ સાંભળ્યા રાખતો.
હમ હમ
એનું દુઃખ જો હું સમજી શકું તો જ હું માનું એનો ઉકેલ સુધી વાત પહોંચાડી શકું છું. જો એનો દુઃખ જ હું અહેસાસ ન કરી શકું તો એનો પ્રશ્ન હલ કરવાનો અધિકાર મારી પાસે ઉમય નથી.
હમ
એટલે એનો એ દુઃખ એનો સ્પર્શ થઈ શકે, એની વાત સાંભળી શકું, એની યાર વન ટુ વન મારો વ્યવહાર બાંધી શકું, એનો આ પ્રોસેસ છે.
હમ હમ. સાહેબ, પેલું અત્યારે કેવું છે કે દૂધનો દૂધનો દાજેલો હોય ને એ છાશને પણ ફૂંકી ફૂંકીને પીવે. અત્યારે યુવાનોનો ચારે બાજુ મિસયુઝ થઈ રહ્યો છે, એટલે જ્યારે કોઈ રાજનીતિની વાત આવે, બીજી કોઈ વાત આવે, યુવાન છેટો ભાગે છે. ત્યારે આપે જે છેટો ભાગવાવાળો વર્ગ છે ખાસ કરીને એને પાસે લેવા માટેનો એક પ્રયત્ન કર્યો છે, તો આની અંદર તમે ઘણો સમયથી અભિયાન ચલાવો છો, તેમાં કેવો પ્રતિસાદ મળે છે?
પ્રતિસાદ એટલે એક ખુશાલી એમાં જોવા મળે છે ને એના કરતાં આશાનું કિરણ જાગ્યું છે કે અમારી વાત સાંભળનારો માણસ મળ્યો છે. જો જો એ વાત તમે સાંભળી શકશે તો અમારા વતી બોલી શકશે. એટલે એ એક નજરમાં ચમક દેખાય છે એ બાળકોમાં, ક્યાંક અમારો માણસ છે, અમારી વાત સાંભળવા આવ્યો છે. બાકી નોર્મલી રાજકીય માણસોથી આ વર્ગ તમે યુવાન કયો તો દૂર જ રહીએ. દૂર એટલે રહીએ છે કે ક્યાંક ક્યાંક જૂનો દાઝેલો છે.
પણ આમાં આપણે તો આપવા નીકળ્યા છે, લેવા નીકળ્યા નથી. નો આપણે કોઈ ક્યાંય મત માગવાની વાત છે અથવા ઉભા રહેવાની વાત છે, પણ હું માનું છું કનેક્ટિંગ થઈ શકે છે આમાં.
હમ સાહેબ, આટલા બધા યુવાનો તમારાથી આકર્ષાય છે, મેં જોયું સવારના કન્ટિન્યુ યુવાનો ચાલુ છે, એમાં બહેનો પણ હતા, ભાઈઓ પણ હતા. પણ સાહેબ, તમે આ એ લોકોને સાંભળ્યા પછી ભારતમાં સૌથી મોટો રોજગારનો પ્રશ્ન છે ભણેલા લોકોનો છે, તો સિસ્ટમમાં ક્યાંય ફેરફાર કરવા જેવું આપ સાહેબને લાગે છે?
હું માનું છું અત્યારે દેખાઈ આવે છે, પણ અર્થઘટન અત્યારે કરવું પરફેક્ટલી ઘણું અઘરું એટલે પડે છે કે મારું સ્ટડી ચાલુ છે. હું માનું છું એકાદ મહિના બે મહિનામાં સ્ટડી પૂરો થશે તો હું રિપોર્ટ પરફેક્ટ બનાવી શકીશ કે કઈ જગ્યામાં કેટલો સુધારો ક્યાં જરૂર છે.
ખાસ યુવાનોની સાથે તમે જ્યારે વાર્તાલાપ કરો છો અને લાઈવ વાર્તાલાપ કરો છો, એટલે તમને કોઈ કે એવું નથી, તમે લાઈવ વાર્તાલાપ કરો છો, યુવાનોની માનસિકતા અને ખરેખર દર, આ બંને વચ્ચેનો જે ડિફરન્સ તમને શું દેખાણો?
પણ એક યુવાનોને ક્યાંક હું મૂંઝવતા જોઉં છું, કારણ કે એને એવું કે પોતાનો માણસ નથી મળ્યો એમ. એટલે ધારો કે મેં એમાં એવું જોયું છે, જે આવે છે અને બાળક તમે કહો એ સ્થિર બેસવાનો સ્વભાવ નથી.
હા,
હું ચાહે કે મોડું કરું, હું એટલે મોડું કરું કે એની સ્થિરતા માપવા માટે. ત્યાં અહીંયા બેઠો હોય એનો વારો અડધી કલાક, પોણી કલાક, કલાક ન આવે એટલે ઊભો થઈને બહાર હોઈ જાય. એટલે મારી પાસે ભરેલું ફોર્મ હોય એ માણસ નથી પહોંચતો ત્યારે ખબર પડી જાય કે એ પણ બાળક છે, એટલે એની મર્યાદાઓ પોતાની રાહ જોવાની છે. એમ થાય કે આ હું આવ્યા છે. આમાં ઘણા એવા આવે છે કે હું નોકરી આપી દેવાની, એ ગણતરી એક પણ અમુક આવે છે. આપણે મેસી ફોર્મ થયા હોય એ પણ આવે છે. અમુકને ખબર છે કે આ ફક્ત જાણવા આવે છે, કે અમુક ઇન્ફોર્મેશન લેવાય આવે છે. ટૂંકમાં જ્ઞાન છે એ મારું ક્યાંક જગ્યાએ ઘટે પણ છે અને ક્યાંક જગ્યાએ પહોંચી પણ ગયું છે.
તો સાહેબ, આ અભિયાનથી યુવાનોને શું ફાયદો થવાનો છે?
ભવિષ્યની આવનારી પેઢીનો એક સિસ્ટમ પરફેક્ટ ગોઠવાઈ જશે તે આશા જ હું કરું છું.
એટલે યુવાનોને આ સિસ્ટમથી ટૂંકમાં પ્રોપર ગાઈડન્સ મળે છે, બરોબર. બીજું સાહેબ, મેં એક એ પણ જોયું છે કે ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને જ્યારે એમની સાથે સહપાઠી વિદ્યાર્થીઓ હોય છે, એ જે નિર્ણય લે એ જ દિશામાં બધા વિદ્યાર્થીઓ જતા હોય એવું મારા ધ્યાનમાં આવેલું છે. આપ સાહેબને એવું દેખાણું?
હું માનું છું તમે કોઈ કામ ચાલુ કરો ને એની મેળે સિસ્ટમ ગોઠવવા માંડે છે. મેં આ કામ ચાલુ કર્યું એને કદાચ હવે ચાર પાંચ મહિનાથી મારું કામ ચાલુ હોય છે, તો ઘણી જગ્યાએ એના સુધારા ક્યાં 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 દેખાવા માંડ્યા છે. મુવમેન્ટ થાય એટલે સરકાર જાગૃત થઈ જતી હોય છે, સિસ્ટમ જાગૃત થઈ જતી હોય છે. એ જ્યાં જ્યાં નબળું હશે ને મેળ ચોખ્ખું થવા મળશે, સુધરી પણ જશે.
એટલે કે આપણું આ જે અભિયાન છે એ સિસ્ટમમાં જાગૃતિ લાવવા માટેનું અભિયાન છે.
એના કરતાં મૂળ છેલ્લે આપણે પ્રજાલક્ષી જ બધી વસ્તુ હોઈ શકે, પ્રજાના હિતમાં જ હોઈ શકે છે. એના માટે જ છીએ સરકાર કે હું એના માટે જ છે, એના માટે હોવું જોઈએ.
તો માની લો કે યુવાનો છે અને મહિલાઓ છે, બંને બેરોજગાર છે. બેમાંથી એ રોજગાર છે, બેરોજગાર છે, એનું મુખ્ય કારણ, ટૂંકમાં એનું મુખ્ય સત્વ જે કહેવાય એ આપ સાહેબને શું લાગ્યું? આપ તો એમની સાથે રૂબરૂ ચર્ચા કરો છો.
બેરોજગારીમાં હું તો માનું એક અઢાર વર્ષ, સત્તર અઢાર વર્ષથી શરૂઆત કરો ત્યાંથી પાસઠ વર્ષનો માણસ એ બેરોજગાર હોઈ શકે છે. ટૂંકમાં હોય એ બધી વાતો જાણીએ છીએ આપણે, જાણવાની કોશિશમાં આપણે છીએ કે એ બધી વાતો ક્યાં ક્યાં કઈ જગ્યાએ એને રોજગારી કેમ મળી શકે અથવા એનું જીવન જીવવા માટે સરળતા કેમ રહી શકે, એ પદ્ધતિ સરકાર દ્વારા ગોઠવવી જોઈએ. એ પ્રોસેસમાં છે.
એટલે એ સાહેબનું કહેવું છે કે અમારું જે અભિયાન છે એ જે લોકો છે એના જીવન ધોરણને ઊંચું કેમ લઈ જઈ શકાય લઈ જઈ શકાય અને એમનું જીવન સરળતાથી કઈ રીતે જીવી શકે માટેનું છે. તો સાહેબ, એક વસ્તુ એ પણ છે કે દાખલા તરીકે માણસ છે એ પોતાનું જીવન જીવવા માટે અથાગ પ્રયત્ન કરતો જ હોય છે, બરોબર? તો આ અભિયાન થકી એની માનસિકતા બદલી શકીશું આપણે?
ના, હું તમે કહો ને જીવ માત્ર, તમે કઈ ન કરો તો જીવવાનો જ છે.
હમ.
એ તો આ ઢોર છે, પક્ષી છે, એની રીતે જન્મે છે ને મરે પણ છે, ખાઈ પીને મરી જાય છે, એટલે એ કોઈ વાત નથી.
હા હા
સારી we are human human રહેવા માટે મકાન જો, એને જીવવા માટે વ્યવહાર સંબંધો જો, એને પોતાના મોસમ પૂરા કરવા માટે પોતાના પૈસા હોવા જોઈએ. આ બધી વસ્તુઓ આવે તો એ એક્સ્ટ્રા વસ્તુ છે, તો જ આપણે એ મનુષ્યમાં આપણે આવીએ છીએ. એ સિસ્ટમ ગોઠવવી જોઈએ ને એના કક્ષા પ્રમાણે, આઠમી પાસ હોય તો પ્રમાણે, દસમી પાસ પ્રમાણે, વીજળી પ્રમાણે, એ પ્રમાણે વળતર મળવું જોઈએ. બધા એક સરખા વળતરની વાત નથી. તમે તમારી લાયકાત, તમારી ભણતર, તમે આવડત ઉપર તમે મળવું જોઈએ, એ જ આપણી વાત ઉપર ચાલીએ છીએ.
સાહેબ, આગળના જે અભિયાનો હતા એ દાખલા તરીકે માની લો કે ખેડૂતો માટેનું અભિયાન હતું, તો એમની અંદર એ અભિયાનની મર્યાદા હતી કે ડાર્ક ઝોન હટાવવાનું, તો ખેડૂતના ખાતેદાર ટૂંકમાં ખાતા નક્કી હોય ત્યાં પૂરું થઈ જાય. ત્યાર પછી બીપીએલ કાર્ડ છે એ કુટુંબ નક્કી હોય. પરંતુ આ જે તમે અભિયાન ઉપાડ્યું છે એ અભિયાન એક એટલું અઘરું મારા માટે, એટલા માટે હું તમને કહું છું કે આ ફ્લો દર વર્ષે ચાલુ રહેવાનો છે, તો આ આપણું અભિયાન કન્ટિન્યુ ચાલુ રહેશે કે?
ના, હું તમે કહો ને એ ધીમે ડાર્ક લિમિટેડ માણસો, લિમિટેડ જેને કનેક્શન જોતું તેના માટે હતું.
હા હા હા
પૂર આવે ને પૂરને નુકસાન થતું હોય એ અમુક માણસો માટે હોય છે. વરસાદ ન પડે, દુષ્કાળ આવે તો એ અમુક જગ્યા માટે હોય છે. આ જે પ્રશ્ન તમે જે કહો છો એ ઓલા બીપીએલ થી થોડોક મોટો છે. મોટો એટલે છે કે દરેક ઘરે લાગુ પડે છે, દરેક ઘરના સભ્યને ક્યાં ક્યાંક ટચ કરે છે, એટલે દરેકના લાઈફ ટચ થાય છે એવો આ પ્રશ્ન છે. અને પ્રશ્ન મોટો છે, અઘરો એટલે તો અડતું નથી.
હમ
જેમ તમે કહો ડાર્ક ઝોન કોઈથી કોઈ ટચ જ ન કરતું, કોઈ મને એમ કે ભાઈ ડાર્ક ઝોન પડાઈને કઈ થાય જ નહીં, આ છે તે કોઈ ટચ જ ન કરતું, એ ટચ કરતો. બીપીએલમાં એ વખત નહીં હતું કે સરકારી સિસ્ટમ સુધારવા જ નીકળ્યું હતું. એક માણસ હોય એ સિસ્ટમમાં એને ઉપયોગી છે કેમ ગોઠવવું જોઈએ, કે સેવા સેતુ એમાં જ પેદા થયો છે.
એ મારો બીપીએલ સહાયતા અભિયાન નો આવ્યું હોત તો સેવા સેતુ પેદા જ ન થતું. એ વખતમાં વિજયભાઈને જ કામ સોંપેલું હતું કે આ કરે છે શું જોવો ને એમાં એમાં વિજયભાઈને આખી વાત જોઈએ કે આની વાત તો સાચી જ છે, એ સરકારી સિસ્ટમ છે, સરકારને ખુદને કરવાનો, સરકાર નથી કરતી એટલે જવાહર કરે છે. હવે સરકાર કરવા માંડી એટલે મારી જરૂર નથી, તો હું એમાં ફ્રી થઈ ગયો છું, એટલે બીજા કામે લાગ્યો છું. આમાં પણ સિસ્ટમ એકવાર ગોઠવાઈ જશે તો મારી જરૂર નહીં રહે.
તો આપની વચ્ચે સમાજના ભામાશા, કેળવણીકાર અને પૂર્વ કેબિનેટ મંત્રી હતા, જે પોતે પોતાને રોજગારની જરૂરિયાત નથી, પણ એક સામાન્ય માણસના દર્દને તે સમજી શકે છે. ગર્ભ શ્રીમંત હોવા છતાં એક ગરીબના દર્દને તે સમજી શકે છે. ખૂબ મોટી પ્રોપર્ટીના માલિક હોવા છતાં સામાન્ય ખેડૂતની, જે અંધારામાં રહેતા ખેડૂતની વ્યથાને સમજી શક્યા, તેથી ડાર્ક ડાર્ક ઝોન હટ્યું, તેથી સેવા સેતુ આવ્યો. અને આશા રાખીએ કે જવાહરભાઈના આ પ્રયત્નથી સામાન્યમાં સામાન્ય યુવાનને પોતાની કક્ષા મુજબ મુજબના રોજગારો મળે. સહકારી ક્ષેત્રની અંદર મર્યાદાઓ છે, પ્રાઇવેટ ક્ષેત્રમાં પણ એક લિમિટ છે, ત્યારે આ અભિયાનથી લોકોની માનસિકતા પણ બદલે, જે ધંધા રોજગારમાં એની માનસિકતા બદલાવી અને પોતાનું જીવન વ્યવસ્થિત રીતે ચલાવી શકે એ માટેના અભિયાનમાં વધુને વધુ લોકો જોડાય અને જવાહરભાઈના પ્રયત્નથી એક ઘરની અંદર પણ જો વધારાની દિવાળી સર્જાય એવી આશા રાખીએ. નમસ્કાર, Sahaj News માં આવવા બદલ.